એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી એટલે કે વીતેલા વર્ષને ભૂલી નવા વર્ષને આવકારવાનો દિવસ. કામકાજમાંથી મુક્ત બનીને લોકો આ દિવસને મન ભરીને માણવા માગે છે અને તેના માટે જ મોટી હોટેલ, ફાર્મ હાઉસ કે ડિસ્કો ક્લબમાં જવાનો આગ્રહ લોકો રાખે છે. પરંતુ આ બધું જ હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર મળતા ગુજરાતવાસીઓ નહીં પરંતુ દેશ અને વિદેશના લોકો પણ હવે એકતાનગરમાં બનેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીને પસંદ કરી રહ્યા છે, જેને લઈને ટેન્ટ સિટી, હોટલ હાઉસફુલ થઈ ગયા છે અને એકતાનગરમાં આવતા પ્રવાસીઓને નવા વર્ષની ઉજવણી માટે ડીજે ડાન્સ પાર્ટી અને ગાલા ડિનરનું આયોજન પણ કરવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસને બાય બાય કરવા અને બે હજાર ચોવીસને આવકારવા માટે સમગ્ર એકતાનગરને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે.
માનનીય વડાપ્રધાનશ્રીએ જે એક ઈવી ઝોન તરીકે અને ગ્રીન એરિયા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટીને વિકસાવવા માટે આદેશ કર્યું છે, આ ધ્યાનમાં રાખીને આપણા દ્વારા નવી ત્રીસ ઇલેક્ટ્રિક બસીસ માનનીય વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે જ એકત્રીસમી ઓક્ટોબરે ચાલુ કરવામાં આવી હતી. એના સાથોસાથ નવી ગોલ્ફ કાર્ટ્સ ચાલુ કરવામાં આવી છે કે યાત્રિકો જ્યારે આવે તો અહીંયા આખા દિવસ માટે ગોલ્ફ કાર્ટ્સ હાયર ઉપર રાખી શકે અને આખી ઓથોરિટી એરિયામાં આ ગોલ્ફ કાર્ટમાં પોતાની ફેમિલી સાથે ફરી શકે. તો આ નવી સુવિધા ઊભી કરવામાં આવી છે. અત્યારે રશ છે તો આપણા દ્વારા આ બસો વત્તા બીજી પણ બસો રાખવામાં આવી છે, તાકી યાત્રિકોને કોઈ પણ પ્રકાર
ये जैसे मैंने बोला, दो हज़ार तेईस ख़त्म अच्छा हो रहा है, काफ़ी सारे गेस्ट आ रहे हैं, तो हमारी भी जिम्मेदारी बनती है हम उनको आदर सत्कार के साथ, उनको म्यूज़िक के साथ, काफ़ी डेकोरेशंस के साथ कुछ अचंभित करें। उसके लिए फन सरदार सरोवर रिजॉर्ट में हमने एक गाला डिनर रखा है, जिसमें चालीस से भी ज़्यादा व्यंजन अलग अलग तरीके के आपको देखने को मिलेंगे, जो गेस्ट उसका लुत्फ़ उठा सकते हैं। और उसके साथ ही म्यूज़िक का प्रोग्राम रखा गया है, लाइव म्यूज़िक रहेगा, ऑर्केस्ट्रा रहेगा, बैंड रहेगी जो कि अहमदाबाद से आ रही है। और ग्यारह बजे से लेकर न्यू ईयर का स्वागत हम डीजे के साथ, म्यूज़िक के साथ करेंगे विद केक कटिंग।